નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે આજે હું તમને એક એવી ઔષધિ બતાવું, માત્ર એક ગ્લાસ તમે પીશો તો જે લોકોને શરીરમાં કળતર થાય છે, થોડું કામ કરે છે અને થાક લાગે છે, વારંવાર શરીરમાં થાક લાગે છે, અશક્તિ આવે છે અને એના કારણે B12ની ઉણપ આવે છે કે કેલ્શિયમની ઉણપ આવે છે, શરીરમાં અશક્તિ આવે છે અને પગમાં નસ ચડી જાય છે, આ તમામ પ્રકારની સમસ્યાઓનું નિરાકરણ આ માત્ર ને માત્ર એક ગ્લાસ તમે જો દરરોજ પીવાનું રાખશો તો જિંદગીમાં જીવશો ત્યાં સુધી તમને પગમાં ક્યારેય નસ નહીં ચડે, શરીરમાં કેલ્શિયમની ઉણપ નહીં આવે, B12ની ઉણપ નહીં આવે, શરીરમાં જે લોકોને વારંવાર થાક લાગે છે તો થાક પણ નહીં લાગે. જી હા મિત્રો, આ ઔષધિનું પાન આપણા બાપ દાદાઓ, વડવાઓ, આપણા જે ઘડિયાઓ છે એ નિયમિત કરતા હતા, પરંતુ આજકાલ ધીમે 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 આ વસ્તુને આપણે ભૂલતા ગયા છીએ. અને આ વસ્તુ તમને બજારમાં કોઈ જગ્યાએ ઓરિજિનલ નહીં મળે, મેડિકલ સ્ટોર ઉપર પણ મળશે નહીં, માત્ર ને માત્ર ઓરિજિનલ એનું જે કારખાનું છે એ જ જગ્યાએથી તમને શુદ્ધ મળશે. બાકી બજારમાંથી તમે લાવશો તો એ તમને ભેળસેળ અથવા ડુપ્લિકેટ કદાચ મળી શકે છે. આ ઔષધિ પીવાથી મને શું ફાયદો થયો એ હું તમને બતાવું છું. જે લોકો 70 કે 80 વર્ષની ઉંમરના હશે એ લોકોને ખબર હશે કે પહેલાંના જમાનાની અંદર જ્યારે ગામડામાં જાન આવતી તો આ જ ઔષધિથી જાનનું સ્વાગત કરવામાં આવતું હતું અને જાનૈયાઓને આ ઔષધિ જ આપવામાં આવતી હતી, એટલે જાનૈયાઓની અંદર તાજગી આવી જાય. અને પહેલાંના જમાનામાં બળદગાડામાં જાન આવતી તો બળદને પણ થાક ના લાગે એક ગામથી બીજે ગામ જવા માટે, તો બળદને પણ આ ઔષધિનું પાન પહેલાંના જમાનામાં ખૂબ કરાવવામાં આવતું હતું. કારણ કે એક ગામથી જાન લઈને આવ્યા હોય તો એ બળદ થાકી ગયા અને એ જાન ફરીથી પાછી જવાની હોય તો બળદની અંદર તાજગી આવે, બળદ થાકી ના જાય અને જે કંઈ માણસો એ જમાનામાં જાનમાં આવ્યા હોય તો એ લોકોની અંદર પણ તાજગી આવે, થાક ના લાગે, એના માટે આ ઔષધિ ફરજિયાત એ જમાનાની અંદર જાનમાં આપવામાં આવતી હતી. અને અત્યારે આપણે 21મી સદી તરફ વળ્યા છીએ તો આ ઔષધિ બિલકુલ ધીમે ધીમે લુપ્ત થતી જાય છે, આપણે આને ભૂલી ગયા છીએ. આજે આ ઔષધિનું પાન કોઈ કરતું જ નથી. અત્યારના બાળકોને તો આ ઔષધિ બિલકુલ ગમતી જ નથી એમ કહી શકાય. અત્યારે તમે જુઓ તો જાન આવે તો એનું સ્વાગત આપણે ઠંડા પીણા હોય, થમ્સઅપ હોય, કોકાકોલા હોય, આઈસ્ક્રીમ હોય કે નાના સમોસા હોય કે ઠંડા પાણીની બોટલ હોય, એનાથી સ્વાગત કરવામાં આવે છે. જે વસ્તુ આપણા શરીરને નુકસાન કરે છે અને ક્યાંક ને ક્યાંક આપણે એનાથી બીમાર પડવાની શક્યતાઓ વધી જાય છે. તો આ ઔષધિ પીવાથી મને શું ફાયદો થયો એ તમને કહી દઉં. થોડાક દિવસો પહેલાં હું બહાર ગયો હતો તો 4-5 દિવસ માટે મારે એક એવી જગ્યાએ બહાર જવાનું થયું તો ત્યાં ખૂબ ચાલવાનું હતું અને ખૂબ ઊભા રહેવાનું થયું. ખૂબ કામ કરવાને લીધે મને શરીરની અંદર અશક્તિનો અનુભવ થવા લાગ્યો અને શરીરમાં થાક લાગ્યો હોય એવું લાગ્યું મને છે. અને એ દિવસે રાત્રે હું સૂઈ ગયો તો પગની અંદર નસ પકડાઈ ગઈ. પછી બીજા દિવસે સવારે ઉઠ્યો તો શરીરની અંદર અશક્તિ જેવું લાગ્યું અને થાક લાગ્યો. મને એમ થયું કે દવાખાને જવું પડશે. પણ તરત જ મને આ ઔષધિ યાદ આવી ગઈ અને એક ગ્લાસ ભરી અને હું પી ગયો તો ઇન્સ્ટન્ટ એનર્જી આવી ગઈ અને શરીરમાં જે કંઈ થાક હતો એ થાક પણ એ દૂર થઈ ગયો અને જે નસ પકડાતી હતી એ પણ દૂર થઈ ગઈ અને અત્યાર સુધી નસ પકડાવાનું કે થાક લાગવાનો જે પ્રોબ્લેમ હતો એ દૂર થઈ ગયો. તો આ ઔષધિ પીવાથી ઇન્સ્ટન્ટ તમને એનર્જી મળે છે અને નાના મોટા સૌ આનો ઉપયોગ કરી શકે છે. આની કોઈ આડઅસર નથી, કારણ કે પહેલાંના જમાનામાં નિયમિત આનો રેગ્યુલર લોકો ઉપયોગ કરતા હતા. પહેલાંના જમાનામાં લોકો ખૂબ મહેનત કરતા હતા. ખેતરની અંદર પાવડોને ટોકર લઈને મજૂરી કરવા જતા, એટલે કે મહેનત કરવા જતા હતા, છતાં એ લોકોને થાકનો અનુભવ નહોતો થતો, કારણ કે એ લોકો નિયમિત આ ઔષધિનું પાન કરતા હતા. તો આ ઔષધિ છે એ ગોળનું પાણી છે મિત્રો. જે લોકો 60 કે 70 કે 80 વર્ષના હશે એમને પૂછી જોજો તમે, પહેલાંના જમાનામાં જ્યારે જાન આવતી તો ગોળનું પાણી આપવામાં આવતું હતું અને ગોળનું પાણી જો તમે નિયમિત પીવાનું રાખશો તો ઇન્સ્ટન્ટ તમને એનર્જી મળશે અને અશક્તિના કારણે જો નસ પકડાતી છે પગમાં તો એ કાયમી સોલ્યુશન તમારું આવી જશે. અને થાક જે લોકોને વારંવાર લાગે છે કે પગમાં નસ પકડાઈ જાય છે કે પગની અંદર કળતર થાય છે અને આખી રાત અમુક બહેનોને ઊંઘ નથી આવતી, પગમાં કળતર થાય છે એના લીધે, તો નિયમિત જો તમે આનું સેવન કરશો તો પગમાં ક્યારેય કળતર નહીં થાય, થાક નહીં લાગે કે નસ પકડાવાનો જે પ્રશ્ન છે કાયમ માટે સોલ્યુશન થઈ જશે. આનો મેં કેટલાય લોકો મારા પરિવારના આડોશી પાડોશીમાં કેટલાય લોકોને મેં આનો ઉપયોગ કરવાનું કહ્યું છે અને ઘણા બધા લોકોને ખૂબ સારું રિઝલ્ટ મળ્યું છે. તો તમે પણ આનો ઉપયોગ કરી શકો છો. હવે આ ગોળ કયો લાવવાનો છે એ તમને કહી દઉં. એક પહેલાં આપણે એક વખત પાછું ફરીથી આ ગોળનું પાણી પી લઈએ. આ જે ગોળ છે એ આપણે ઓરિજિનલ લાવવાનો છે, તમને બજારમાં ક્યાંય નહીં મળે. હવે આ જે ઓરિજિનલ ગોળ છે એ આ ટાઈપનો તમને બજારમાં જોવા મળશે. હું નિયમિત આ ગોળનો જ ઉપયોગ કરું છું. તો આ ગોળ છે એ ઓરિજિનલ છે, કોઈપણ પ્રકારનો તમે જુઓ તો માર્કો નથી, કોઈ કંપનીનો આમાં માર્કો નથી. ડાયરેક્ટ જે લોકો ગીર સોમનાથ અને સુરતની આજુબાજુમાં આ ગોળની ઘણી બધી ફેક્ટરીઓ છે, જે લોકો શેરડીનું વાવેતર કરે છે ખેતરમાં, એ લોકો પોતાના ખેતરની અંદર જ એક નાની ફેક્ટરી એટલે કે ગોળનું કોલું બનાવે છે અને એ જગ્યાએથી ડાયરેક્ટ તમે જ્યારે ગોળ બનતો હોય એ વખત જો તમે ખરીદી લો, આ ગોળ છે એક વર્ષ જૂનો ગોળ છે, તો એક વર્ષ જૂનો ગોળ જો તમે ખાશો તો ગરમ નહીં પડે. અને બીજું, પાણીની અંદર નાખીને જો તમે ગોળ ખાવાનું રાખશો તો એ તમને ગરમ નહીં પડે. એક ગ્લાસ પાણીની અંદર એક ચમચી ગોળ નાખી અને ઓગાળી દેવાનું અને પછી એ નોર્મલ પાણી લેવાનું, ફ્રીજનું પાણી વાપરવાનું નથી, માટલીનું પાણી લેવાનું છે નોર્મલ. અને એ પાણીની અંદર ઓગાળી અને ધીમે ધીમે તમે જો પી જશો ઘૂંટડે ઘૂંટડે મોઢામાં ફેરવી ફેરવીને, તો એ ગોળ ગરમ નહીં પડે. એક વર્ષ જૂનો ગોળ હશે તો બિલકુલ ગરમ નહીં પડે, પણ નવો ગોળ હશે તો ગરમ પડશે. હવે આપણે બજારની અંદર બીજા આ ટાઈપનો ગોળ મળે છે માર્કાવાળો, કોઈપણ કંપનીના માર્કાનો તમને ગોળ મળશે તો એ માર્કાવાળો ગોળ છે એ તમે જોઈ શકો છો, એકદમ વ્હાઈટ જેવો દેખાય છે, સફેદ જેવો, મતલબ કે આની અંદર કેમિકલ નાખેલું જ છે.
તો જ આ ગોળ આટલો સફેદ થાય છે. બાકી જ્યારે ઓરિજિનલ ગોળ બને ત્યારે મેં તમને બતાવ્યો એવો એકદમ બ્લેક કલરનો જ ગોળ હોય છે. જ્યારે કેમિકલ નાખવામાં આવે ત્યારે એ ગોળ વ્હાઈટ બને છે, સફેદ બને છે. તો આ સફેદ ગોળ આપણે લાવવાનો નથી. આવો દેશી શુદ્ધ ગોળ તમારી આજુબાજુમાં જ્યાં ગોળ બનાવવાની ફેક્ટરીઓ હોય, નાના નાના જે કોલા હોય છે ખેતરની અંદર, ત્યાંથી જ તમને શુદ્ધ ગોળ મળી રહેશે. તો આ રીતે તમે નિયમિત જો ગોળનું પાણી પીવાનું રાખશો તો જે લોકોને પગમાં કળતર થાય છે કે વારંવાર થાક લાગે છે, B12ની ઉણપ આવે છે, કેલ્શિયમની ગોળીઓ ગળવાની જરૂર પડે છે, તમામ પ્રકારની સમસ્યાઓ દૂર થશે. તો પહેલાંના જમાનામાં લોકો નિયમિત ગોળ ખાતા હતા. આપણા બાપ દાદાઓ નિયમિત દરરોજ રેગ્યુલર એમની થાળીમાં ગોળ હોય હોય ને હોય, એ લોકો ગોળ ઘી ખાતા હતા અને ગોળ તો ફરજિયાત ખાતા હતા. આજકાલ આપણે ધીમે ધીમે ચલણ ગોળનું બંધ થઈ ગયું છે. આપણી થાળીમાં ગોળ જોવા જ મળતો નથી અને મળે છે તો એ સફેદ વ્હાઈટ ગોળ જોવા મળે છે, જેની અંદર કેમિકલ નાખવામાં આવે છે એને સફેદ બનાવવા માટે. તો આપણે ગોળ નથી ખાતા પણ આપણે એક ધીમું ઝેર ખાઈ રહ્યા છીએ એમ પણ કહી શકાય. તો આપણે ઓરિજિનલ શુદ્ધ અને દેશી ગોળ જો મળે તો એ ગોળ ખાવાનું રાખો અથવા પાણીની અંદર નાખી અને એક ગ્લાસ તમે જો પી જશો તો ઇન્સ્ટન્ટ તમને એનર્જી મળશે. હાથ પગમાં દુખાવો થતો હોય, પગમાં કળતર થતી હોય, નસ પકડાઈ જતી હોય, વારંવાર થાક લાગતો હોય, થોડું કામ કરીએ અને થાકી જતા હોઈએ, આખા શરીરમાં થાકનો અનુભવ થતો હોય તો એ તમામ પ્રકારની સમસ્યાઓ તમારી દૂર થશે. તો આ ગોળનું પાણી છે એ જમવાના 2 કલાક પછી પીવાનું અને જમવાના 1 કલાક પહેલાં પીવાનું, જમવાની સાથે નથી પીવાનું. તો આ રીતે જ્યારે પણ તરસ લાગે ત્યારે તમે ગોળનું પાણી જો દિવસમાં એક વખત એક ગ્લાસ દરરોજ પીવાનું રાખશો તો આપણે જ્યાં સુધી જીવીશું ત્યાં સુધી તંદુરસ્ત અને નિરોગી રહી શકીશું. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.